નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલી પંથકમાં ઈદ ઉલ ફિતરની ઉજવણી કરાઈ. સાવલી નગર અને તાલુકામાં ઈદ ઉલ ફિત્રની મુસ્લિમ બિરાદરો દ્વારા ભારે ઉત્સાહ, ઉમંગ અને શાંતિપૂર્ણ તેમજ કોમી એખલાસભર્યા વાતાવરણમાં ઉજવણી ઈદગાહ ખાતે ઈદની નમાઝ પઢી એકબીજાને ગળે મળી ઈદની શુભેચ્છા પાઠવી કરવામાં આવી હતી. ઇસ્લામ ધર્મના પાંચ મુખ્ય ફર્ઝ પૈકી એક પવિત્ર રમજાન માસના રોજા રાખીને મુસ્લિમોએ અલ્લાહની બંદગી કરી હતી. ગતરોજ સંધ્યાએ ચાંદના દર્શન કરી આજે ઈદ મનાવી હતી. વહેલી સવારથી જ તાલુકાના મુસ્લિમ બિરાદરો નવા કપડાં પહેરીને, ખુશ્બુ છાંટીને દર દરગાહો તેમજ મસ્જિદોમાં ઉમટી પડ્યા હતા અને મસ્જિદમાં ઈદ ઉલ ફિત્રની વિશેષ નમાજ અદા કરીને ઈદની ઉજવણી કરવામાં આવી હતી. સાવલી શહેર તેમજ પંથકના ગોઠડા, ટુંડાવ, કરચિયા, મંજુસર, રાણિયા, પાલડી, લસુંદરા, ડેસર, પાંડુ સહિતના મુસ્લિમ વસ્તીવાળા ગામોમાં પણ મુસ્લિમ બિરાદરોએ ભારે ઉત્સાહ અને કોમી એકલાસભર્યા વાતાવરણમાં ઈદની ઉજવણી કરી હતી. આ પ્રસંગે હિન્દુ અગ્રણીઓએ પણ મુસ્લિમ બિરાદરોને ઈદગાહ તેમજ મસ્જિદોમાં જઈને ઈદની શુભેચ્છા પાઠવી હતી. આ વેળાએ ભારે કોમી એકલાસના દ્રશ્યો સર્જાયા હતા. ઈદની નમાજ બાદ કોમી એકતા, દેશની ઉન્નતિ અને સમગ્ર દેશમાં ભાઈચારો જળવાઈ રહે અને ભારત દેશ વિશ્વગુરુ બને તે માટે દુઆઓએ ખાસ ગુજારવામાં આવી હતી. તાલુકાના તમામ મુસ્લિમ બિરાદરો ઈદની ઉજવણીમાં વ્યસ્ત જણાતા હતા અને ભારે ભક્તિભાવ ભર્યા વાતાવરણમાં અને શાંતિપૂર્ણ વાતાવરણમાં ઈદનો પર્વ સંપન્ન થયો હતો. બ્યુરો રિપોર્ટ, જહીર.
वबरकातुहू। अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। रमज़ानुल मुबारक के मुबारक महीने के बाद आज ईद उल फितर के दिन गोठड़ा के तमाम लोगों ने मिलकर गोठड़ा ईदगाह में नमाज ईद अदा की और अल्लाह तबारक व तआला की बारगाह में दुआ की कि मौला तबारक व तआला माह रमज़ानुल मुबारक के सदक़े हमारे हिंदुस्तान के हालात को मुयस्सर फ़रमाए और हिंदुस्तान पर आने वाली तमाम मुसीबतों मुसीबतों को दूर अता फ़रमाए और अल्लाह तबारक व तआला हमारे मुल्क में अमन व शांति अता फ़रमाए। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।